કેશોદમાં રામનવમીના શુભ દિવસે શ્રી રામ ભગવાનની મૂર્તિનું અનાવરણ કરાયું. રામનવમીના પાવન પવિત્ર દિવસે કેશોદમાં ચાર ચોકમાં શ્રી રામચંદ્રજી ભગવાનની વિશાળ પ્રતિમા મૂકવામાં આવી છે. રામ ભગવાનની આ પ્રતિમાનું અનાવરણ પંચાળા સ્વામિનારાયણ મંદિરના મહંત શાસ્ત્રી સ્વામી શ્રી ઘનશ્યામચરણદાસજી સ્વામી, ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા અને વિનય આશ્રમના કથાકાર દ્વારા શ્રી રામ ભગવાનની પૂજા અર્ચન અને સમૂહ મહાઆરતી કરી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શ્રી રામચંદ્રજી ભગવાનની મૂર્તિનું અનાવરણ વેદ મંત્રો સાથે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજકીય આગેવાનો, વેપારીઓ, ભાઈઓ, બહેનો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ હિતેશભાઈ ભોરણિયા, ડીવાયએસપી શ્રી બિપિનચંદ્ર ઠક્કર સાહેબ, પ્રવીણભાઈ ભાલારા, નગરપાલિકાના સભ્યો, રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. કેશોદ શહેરમાં ચાર ચોકમાં રામ ભગવાનની પ્રતિમા મૂકતા ધર્મપ્રેમી લોકોમાં ખૂબ જ આનંદની લાગણી જોવા મળી છે અને નાચગાન સાથે ખૂબ જ ઉત્સાહમાં આવી ગયેલ છે. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
અવાજ બેસી ગયો એટલે.
ચાલુ થઈ ગયું, ચાલુ.
સૌ પ્રથમ તો કેશોદના નગરવાસીઓને રામનવમીની હાર્દિક શુભકામના તથા આજરોજ કેશોદ સર્વ હિન્દુ સમાજ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના સૌજન્યથી કેશોદના હાટ સમાન ચાર ચોક વિસ્તારમાં ભગવાન શ્રી રામની પ્રતિમાનું અનાવરણ માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, પંચાળાના સ્વામીશ્રી અને કેશોદની સનાતની હિન્દુઓની હાજરીમાં કરવામાં આવ્યું છે. એ બદલ બધાને રામનવમીની હાર્દિક શુભકામના.